સન બે હજાર ચારમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન હદમાં મહિલાનું ગળું કાપી છૂટું પાડી હત્યાના ગુનામાં વીસ વર્ષથી વોન્ટેડ આરોપીને ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police inspector Shri D C B police સ્ટેશનના રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી ઉત્તર પ્રદેશ રાજ્યના અયોધ્યા જિલ્લામાં આવેલ ગામ બદનપુર ખાતેથી આરોપી વિજય બહાદુર ઉર્ફે પપ્પુ રામકુમાર ચૌહાણ, ઉંમર વર્ષ ચુમ્માલીસ, ધંધો મજૂરી, રહેઠાણ ગામ બદ- બદનપુર, થાના બીકાપુર, જિલ્લો અયોધ્યા, ઉત્તર પ્રદેશનાને પકડીને પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી કાપોદ્રા પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના નંબર બસો નવ બે હજાર ચાર ઇપીકો કલમ ત્રણસો બે, બસો એક, એકસો વીસ બી તથા બીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. ઉપરોક્ત ગુનાના કામે હકીકત એવી રીતની છે કે સન બે હજાર ચારમાં હાલ પકડાયેલ છે. આરોપી તેના દૂરના મામા રામ રામ સજીવન ચૌહાણ અને તેના પત્ની રામવતી સાથે પૂણાગામ વલ્લભનગરમાં મકાન નંબર પંચાણુંમાં ભાડેથી રહેતો હતો. તે વખતે આરોપીના મામા રામ સજીવનને તેની પત્ની રામવતીના ચારિત્ર્ય ઉપર શંકા હતી, જેથી રામજીવને તથા હાલ પકડાયેલ આરોપીએ રામવતીની હત્યા કરવાનું નક્કી કરેલ હતું અને તે હત્યા કરવા માટે હાલ પકડાયેલ આરોપી વિજય બહાદુર અને તેનો સાગરીત રત્ન કલાકાર લોકનાથ પ્રધાન, રહેઠાણ ગંજામ, ઓરિસ્સા સાથે મળી હત્યાનો પ્લાન બનાવેલ હતો અને તે મુજબ તારીખ બાર નવ બે હજાર ચારના રોજ રાત્રિના આઠેક વાગે રામ સજીવને પોતાની પત્નીને બહાર ફરવા લઈ જવાના બહાને ઘરથી દૂર પૂણા ગામ નહેર નજીક એક ખેતરમાં લઈ ગયેલ. ત્યાં પહેલાથી હાલ પકડાયેલ આરોપી વિજય બહાદુર અને રત્નાકર સંતાઈ રહેલ હતા. જેઓએ રામવતીના હાથ પગ પકડી રાખી આરોપી રત્નાકરે ચાકુ વડે રામવતીનું ગળું કાપી નાખી તેનું માથું છૂટું પાડી નાખેલ હતું. ત્યારબાદ તેણીના શરીર ઉપરના બધા કપડાં કાઢી નાખી તેનું તેણીનું માથું તે કપડામાં વીંટાળીને લઈને ચાલ્યા ગયેલ હતા અને લાશની ઓળખ ન થાય તે હેતુથી હાલ પકડાયેલ આરોપીએ માથું પૂર્ણા નહેરમાં નાખી દઈ ગુનો આચરેલ હતો. સદર ગુનામાં વિજય બહાદુર પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હોય તેને પકડી પાડવા માટે ખાનગી બાતમીદાર થતી થકી માહિતી મેળવી પકડી પાડવામાં આવેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.